કોઈ જો તમારી પાસે પાંચ રૂપિયા માગે તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. અને હું તો એમ કહું છું કે આ ઝાપામાં આવો ને તો તમારું હું પણ મૂકીને અહીં આવજો, મારો ઠાકર જીવે ત્યાં લગીને તમારું બાવળું નહીં મૂકે.
કે હે દાદા, મારા ઘરવાળાને આ બીમારીના રોગ કંઈ જ ન આવે તો હું સવા પાંચ કિલો મીઠાઈ ચડાવીશ. એ પણ મારા તરફથી. એ પણ અહીંયા મને કાંઈ કોઈએ કીધું નહોતું ને મેં કોઈના માધ્યમથી હું અહીંયા આવી નથી. હું મારી શ્રદ્ધા, મારી ભાવના, હા, મનોમન પ્રાર્થના કરી છે ને આજે મને શ્રદ્ધા જાગી છે.
ખાલી તમે વિડિયો જોઈને તમે મનોમન પ્રાર્થના કરી. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે ભોળાદમાં છીએ અને ભોળાદમાં એક સેવક છે જે ભાવિ ભક્ત છે, જે એમને અહીંયા આવ્યા અને એમની તકલીફ દૂર થઈ. આપણે એમની સાથે વાત કરીશું. જય માતાજી, જય દાદા.
જય મા મોગલ, જય દાદા.
તમે ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે
મારું નામ છે કવિતા રાઠોડ અને અમે બોમ્બેથી આવ્યા છે, કલ્યાણથી.
અને શું તકલીફ હતી તમારે અહીંયા અને તમે કેવી રીતે, કોના માધ્યમથી આવ્યા છો અહીંયા?
અમે રોજે યુટ્યુબમાં તમારા ભક્તિ અમૃતના વિડીયો જોતા હતા અને એ ભક્તિ અમૃતના વિડીયો જોતા જોતા અમે દાદાથી અમને ભાવના થઈ, પ્રેરણા મળી અને એ માધ્યમથી અમે લોકો અહીંયા આવ્યા.
પ્રેરણા મળી.
તો હું બેથી ત્રણ ફેરી આવી ગઈ તો મને મારી ઈચ્છા જાગી અને વિડીયો અમે તો રોજે જોતા હતા. હું એ બે ત્રણ લોકોને બતાવ્યું કે અહીંયા જવાથી આપણા દુઃખ દલિંદર બધું દૂર થાય છે. તો એ જ પરીક્ષા ભગવાને મારી પણ લીધી. તો એ પરીક્ષામાં હું પણ આજે પાસ થઈ છું. મારા મિસ્ટરને ડૉક્ટરે મને કીધું કે બહુ વીક થઈ ગયા હતા, તો હું રિપોર્ટ કરાવ્યા તો ડૉક્ટરે મને કીધું કે એમને ગળાની જે નળી આવે છે ને અનાજની, એ પૂરી બળી ગઈ છે, પેટમાં પ્રોબ્લેમ છે, કેન્સર પણ થઈ શકે છે. બહુ બધા મને પ્રોબ્લેમ બતાવ્યા. તો હું એ સુરાપુરા દાદાને પાસે મારી આજ્ઞા રાખી, હું એ માનતા લીધી કે હે દાદા, મારા ઘરવાળાને આ બીમારીના રોગ કંઈ જ ન આવે તો હું સવા પાંચ કિલો મીઠાઈ ચડાવીશ. એ પણ મારા તરફથી. એ પણ અહીંયા મને કાંઈ કોઈએ કીધું નહોતું ને મેં કોઈના માધ્યમથી હું અહીંયા આવી નથી. હું મારી શ્રદ્ધા, મારી ભાવના, હા, મનોમન પ્રાર્થના કરી છે ને આજે મને શ્રદ્ધા જાગી છે.
ખાલી તમે વિડિયો જોઈને તમે મનોમન પ્રાર્થના કરી.
દાદાથી મને બહુ, અત્યારે મારા મિસ્ટરને એકદમ સારામાં સારું છે ને એકદમ સરસ છે.
કેવું છે અત્યારે તમારા મિસ્ટરને? બીજા લોકોને તમે પ્રેરણા શું આપશો કે અહીંયા મંદિરે આવીને કેવી શ્રદ્ધા અને કેવો વિશ્વાસ છે?
વિશ્વાસ રાખશો તો તમારું સૌ સારું થશે. વિશ્વાસ બહુ મોટી ચીજ છે. વિશ્વાસ કરવાથી જ આપણને આગળ આપણા ધાર્યા કામ થાય છે, આપણા મનની ઈચ્છા પૂરી થાય છે.
પણ તમે કેટલી વાટ જોઈ, આજે દાદાએ તમારું કામ પૂરું કર્યું.
ત્રણ મહિના
તો મિત્રો, આ બેનનું કામ ત્રણ મહિનામાં થઈ ગયું, પણ એમનો ભાવ સાચો હતો એટલા માટે એમનું કામ તરત થઈ ગયું. અને એમણે જોયું કે એમને મંદિરે આવ્યાય નથી અને દાદાના ખાલી વિડીયો જોયા છે, જે અમારી ચેનલમાં ભક્તિ અમૃત ચેનલમાંથી જ એમને જોયા અને એને મનોમન બાધા રાખી. તો મિત્રો, એટલું જ કહેવાનું છે કે વિશ્વાસ અને શ્રદ્ધા, તમારું દુઃખ ગમે એટલું મોટું હશે પણ દાદા ઉપર જો તમે વિશ્વાસ રાખશો અને શ્રદ્ધા રાખશો તો અવશ્ય દાદા પૂરું કરે છે. આ બેનને ત્રણ મહિનામાં એમના મિસ્ટર એકદમ સાજા થઈ ગયા. જે ડૉક્ટરે એમ કીધું હતું કે એમની અન્નનળી પણ ખરાબ થઈ ગઈ છે, તો એ આજે સારી થઈ ગઈ છે. મિત્રો, આમને દાદાની ઉપર શ્રદ્ધા તો રાખી, પણ દાદા અહીંયા ભોળાદમાં પણ દાનભા બાપુ કહે છે કે પહેલાં દવા અને પછી દુઆ. એટલે દવા એમને ખૂબ કરાવી, એના પછી દાદા ઉપર એમને શ્રદ્ધા રાખી અને વિશ્વાસ રાખ્યો, દાદાની આગળ કગડ્યા. દાનભા બાપુ કહે છે ને કે તમે જે પણ હોય એ ખાંભી આગળ દાદાને રજૂઆત કરો એટલે તમારું દુઃખ અવશ્ય દૂર થશે, થશે ને થશે જ. એટલે મિત્રો, પહેલાં તમે દવા કરાવજો અને એના પછી દાદા ઉપર વિશ્વાસ તો રાખવાનો જ છે. જય માતાજી, જય મોગલમાં.
એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે દાદા એવું કહે છે, મને પોતાને એવું કીધું છે કે આ જગ્યામાંથી કોઈ પગારદાર નથી, કોઈને પાંચ રૂપિયા લેવાના નથી. જે કંઈ કદાચ માગ્યું તો છે ને, માગવાનું નથી જીવવી ત્યાં લગી, અને અમે કંઈ કર્યું નથી, પણ કદાચ કોઈ અહીંયા પેટીમાં પાંચ પચીસ રૂપિયા ના મૂક્યા હોય ને તો એ આવવાવાળાની જમવાની ના રહેવાની વ્યવસ્થા અમે કરીએ છીએ, બીજું કશું નહીં. એટલે ઘણા હોશિયારના દીકરા હોય એ કહે કે દાન પેટી, પણ ઘર હલવાય ધંધે તો જવું પડે છે ને ભાઈ. તો આ રોજ દાડો વગર બારથી પંદર હજાર માણસો પ્રસાદી લે છે. કોઈ હિસાબ નથી, કોઈ વ્યવસ્થા સ્થાપક નથી, કોઈ કમિટી નથી, કોઈ ટ્રસ્ટ નથી. અહીંથી ત્રણસો ત્રણસો કિલોમીટરથી લોકો સેવા આપવા આવે છે. આ બધા એને નકરા ગામનાય નથી, સમજાય એ? એટલે વાતો તો કરતા બધા, પણ જેના મા બાપે જેવો જન્મ આપ્યો હોય એવા વિચાર આવે ને ભાઈ. હારા માણસ હારા આવે. આ તો બધી કેળવણી ઉપર જાય છે, સમજાય છે ને ભાઈ? ઉકળો હોય એમાં ગમે એટલું અત્તર છાંટો તો કે એમાંથી ખુશ્બુ ના આવે, એમ ઘણા ઉકળાય હોય. પણ કહેવાનો ઉદ્દેશ એ, દાદાનું મુખ્ય લક્ષ્ય એ છે કે માણસો અંધશ્રદ્ધામાં ના જાય. બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે ને અમે સારું કરવી એવું નથી કહેતા. બધાને ભગવાને બબે મગજ આપ્યા અને બે ના ચાલુ હોય તો એક તો હોય જ તે બધાય, હોય કે ના હોય? એટલે જેને જ્યાં ભરાવવું ભરાઈને છેલ્લે આવજો, અમે તો અહીં છીએ. પણ અત્યારે આ યુગમાં ઘણા છેતરપિંડીના ધંધા ચાલે છે, ના બનવાના બનાવો બને, બધાને ખબર છે, છે કે નહીં?
અને કોઈ ધર્મના નામે તમારી પાસે પાંચ પૈસા પડાવે નહીં, એટલે અમે આ પ્રયાસ કરીએ છીએ. આ નકર અમારે કોઈ નવરાશ નહીં, અમારે બધા આજ જો રજાની નોકરી જેવી ડબલ પગાર આપે, પણ પોતાનું પેટ તો કાગડા કૂતરાએ ભરે છે ભાઈ. અને ભગવાને જો માણસ બનાવ્યા છે ને અમને એમ થાય જો અમારા પ્રયાસથી પચીસ પરિવાર શાંતિથી જીવન તોય ભગવાને અમને માણા બનાવીને કોઈ ભૂલ ન કરી. સમજાય કે છેલ્લે આ આઠ આઠ સાડા આઠ મહિનાના પ્રયાસથી બે લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. એટલા પરિવાર તો શાંતિથી જીવશે ને. અને હું તો કહું તમારે બધાને આ નથી કરવાનું. પોતાના હગાવાલા હોય, પોતાના ભાઈઓ હોય, આડોશ પાડોશમાં અથવા તો તમારે અહીંયા કોઈ મજૂરી આવતું હોય, ખાલી એ એને એકને સપોર્ટ કરશો ને તોય ભગવાને તમને આ ધરતી ઉપર મોકલીને કંઈ ભૂલ કરી નથી. આપણે એવું નથી કહેતા કે પૈસાથી એનું ઘર ભરી દો, કારણ કે જો કોકને હુતા હુતા આપશો ને તો ધંધો કરવાય કોઈ નહીં જાય, એટલે એ ના વિચારતા, પણ એને સાચો માર્ગ બતાવાય જરૂર પડે. અને દાદાનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે લોકો દારૂ જેવા દૂષણથી દૂર રહી સારા માર્ગે જાય અને પોતાના દીકરી દીકરાને ભણાવો ને તો સમાજમાં સંસ્કાર અને શિક્ષણની ઉણપ છે. એટલે આ સાનિધ્ય એવું છે કે જ્યાં પાર્કિંગથી લઈને પ્રસાદીની કદાચ ડીશ લો ને, કોઈ જો તમારી પાસે પાંચ રૂપિયા માગે તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. માગ્યા કોઈ? ક્યાંય અમારી સંસ્થા કાન ખોલીને સાંભળી લેજો ને બીજા કોકને કહેજો કે અમારી સંસ્થા આ જગ્યા ક્યારેય કોઈ ફાળો કે કોઈ પૈસા માગવા નીકળી નથી, નીકળવાનું નથી. એટલે કોઈ નામમાં ભ્રમિત ના બનવું. કોઈ એમ કે અમે ભોળા તમને પહોંચાડી દેવી, આટલા પૈસા એકાઉન્ટમાં નાખો, નાખતા નહીં, મૂર્ખ ના બનતા. આ કોઈનું હું મારા બાપનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવીશ? કહું કે આ કોઈ જ્ઞાતિવાદ નથી, આ કોઈ અમીર ગરીબ નથી, જે આવે બધાની પતરાળી એક હારે જ પડે છે ભાઈ. અને હું તો એમ કહું છું કે આ ઝાપામાં આવો ને તો તમારું હું પણ મૂકીને અહીં આવજો, મારો ઠાકર જીવે ત્યાં લગીને તમારું બાવળું નહીં મૂકે. આ માણસને પછાડે છે એનો અહમ. જ્યારે કંઈ ના હોય ત્યાં કોકના પગમાં બેસીને રોતા આવડે, જ્યારે થોડુંક થઈ જાય ને તો બાયું ચડાવતા આવડે. અહમ નડે માણસને. માણસનો અહમ રહ્યો ને એ ક્યારેય એને કોઈ આ અવતારમાંથી બહાર નથી નીકળવા દેતો. અને જેનામાં જેના મા બાપના સંસ્કાર છે અને જેને આ જગતમાં સહન કરતા આવડી ગયું ને એને બધું આવડી જાય. જોઈ લેજો.